નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણા ધાર્મિક અને જીવન ઉપયોગી વિશેષ વિડિયોમાં. મિત્રો, શાસ્ત્રોમાં અને આયુર્વેદમાં ખાલી પેટનો સમય ખૂબ જ પવિત્ર અને સંવેદનશીલ માનવામાં આવ્યો છે. સવારનો સમય, જ્યારે શરીર અને મન બંને શુદ્ધ અવસ્થામાં હોય છે, ત્યારે જો આપણે ખોટી વસ્તુઓ લઈ લઈએ તો એનો સીધો અસર આપણા સ્વાસ્થ્ય, મન શાંતિ અને ભાગ્ય પર પણ પડે છે. આજે આપણે જાણશું કે ખાલી પેટ કઈ વસ્તુઓ લેવાથી શાસ્ત્રો અને આયુર્વેદ મનાઈ કરે છે અને શા માટે તે વસ્તુઓ નુકસાનકારક માનવામાં આવે છે. 1. ખાલી પેટ દારૂ ક્યારેય ન લેવો. મિત્રો, ખાલી પેટ દારૂ પીવું આયુર્વેદ મુજબ વિષ સમાન છે. આ રીતે લેવાયેલ દારૂ સીધો જ યકૃત પર હુમલો કરે છે અને શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ખાલી પેટ દારૂ લેવાથી પાપકર્મ વધે છે અને બુદ્ધિ ભ્રષ્ટ થાય છે. 2. ખાલી પેટ સિગરેટ અથવા તમાકુ. ખાલી પેટ સિગરેટ પીવાથી શરીરની નસો પર તીવ્ર અસર પડે છે. આ આદત ધીમે ધીમે મનને અશાંત કરે છે અને ધાર્મિક માન્યતા મુજબ આથી સત્વગુણ ઘટે છે. 3. ખાલી પેટ ચા અથવા કોફી. ઘણા લોકો સવારની શરૂઆત ચાથી કરે છે, પણ આયુર્વેદ કહે છે કે ખાલી પેટ ચા પીવાથી પાચનતંત્ર બગડે છે, એસિડિટી વધે છે અને સમય જતાં મનમાં ચીડચીડાપણું આવે છે. 4. ખાલી પેટ મીઠું. ખાલી પેટ મીઠું લેવું આયુર્વેદમાં નુકસાનકારક ગણાય છે. આથી બ્લડ પ્રેશર વધે છે અને શરીરમાં પાણીનું સંતુલન બગડે છે. 5. ખાલી પેટ મસાલેદાર વસ્તુઓ. લાલ મરચું, ગરમ મસાલા, ફાસ્ટ ફૂડ. ખાલી પેટ લેવાથી અગ્નિ બળે છે, પેટમાં દાહ થાય છે અને ધીમે ધીમે રોગોની શરૂઆત થાય છે. 6. ખાલી પેટ વધારે ખાટી વસ્તુઓ. લીંબુ, કાચી કેરી, ઇમલી. ખાલી પેટ લેવી શાસ્ત્રો અનુસાર યોગ્ય નથી. આથી શરીરમાં વાત અને પિત્ત બગડે છે અને મન પણ અસ્વસ્થ બને છે. 7. ખાલી પેટ ઠંડુ પાણી. ખાલી પેટ બહુ ઠંડુ પાણી પીવાથી પાચન શક્તિ કમજોર બને છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે આ આદતથી શરીરની ઊર્જા ધીમે ધીમે ઘટે છે. 8. ખાલી પેટ દહીં. દહીં આરોગ્યદાયક છે, પણ ખાલી પેટ લેવાથી કફ વધે છે, શરદી, ખાંસી અને સાંધાનો દુખાવો થાય છે. 9. ખાલી પેટ ફળરસ. ખાલી પેટ ફળરસ પીવાથી રક્તમાં શુગર અચાનક વધી જાય છે. આયુર્વેદ કહે છે કે ફળ આખા ખાવા સારા, રસ નહીં. 10. ખાલી પેટ દવાઓ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ખાલી પેટ બિનજરૂરી દવાઓ લેવાથી શરીરની પ્રાકૃતિક શક્તિ નબળી પડે છે. તો પછી ખાલી પેટ શું કરવું જોઈએ? ઉઠતા જ ઈશ્વર સ્મરણ, હલવું ગરમ પાણી, તુલસી અથવા ગાયત્રી મંત્ર જાપ, શાંત મનથી સૂર્યદર્શન. આથી શરીર, મન અને ભાગ્ય ત્રણેય શુદ્ધ બને છે.
અંતિમ સંદેશ. મિત્રો, શાસ્ત્રો કહે છે કે સવારનો સમય જીવનની દિશા નક્કી કરે છે. જો ખાલી પેટ ખોટી વસ્તુ લઈ લેવાય તો આખો દિવસ અને આખું જીવન પણ તેની અસર ભોગવે છે. એટલે આજે જ નક્કી કરો કે ખાલી પેટ શું નહીં લેવું અને ધીમે ધીમે જીવનમાં સકારાત્મક ફેરફાર જુઓ. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવી જ ધાર્મિક અને જીવન ઉપયોગી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.